નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાથ બનાવટના દેશી દારૂ મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વારસિયા પોલીસની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ તથા જેસીપી શ્રી મનોજ નીનામા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 4 શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન પીએમ એમપી ભોજાણી સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે હાલમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની આદર્શ આચારસંહિતા લાગુ હોય, વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું પ્રોહિબિશન અને જુગારના કેસો કરવાની ઉપરી અધિકારી તરફથી સૂચના મળેલ હોય, જે અનુસંધાને સૂચના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવાનાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ મેલાભાઈ નાઓએ ખાનગી બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે એક નંબર પ્લેટ વગરની કાળા કલરના એક્સેસ મોપેડ પર સફેદ કલર શર્ટમાં કાળા કલરની ડિઝાઇનવાળો શર્ટ અને કાળા કલરની જીન્સ પેન્ટ તથા તેના એક્સેસમાં આગળના ભાગે કોથળામાં દેશી દારૂ પેક કરીને લઈ આવે છે અને જે ગધેડા માર્કેટ તરફથી જૂના આરટીઓ રોડ તરફ આવનાર હોય જેવી બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી પિયુષ દિલીપભાઈ ધોબી, ઉંમર વર્ષ 20, રહેઠાણ મકાન નંબર 41, માન જીવન સોસાયટી, હરણી ગામ, વડોદરા શહેરના વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું માનવ સ્વાસ્થ્યને હાનિકારક એવા દેશી હાથ બનાવટના દેશી દારૂ આશરે લીટર 75, જે કિંમત રૂપિયા 1500નું ગણી શકાય અને મોબાઈલ નંબર એક, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા 3000, એક્સેસ મોપેડ કિંમત રૂપિયા 20,000 મળી કુલ કિંમત રૂપિયા 24,500 ના મુદ્દામાલ સાથે જાહેરમાંથી મળી આવી પકડાઈ ગયેલ હોય. જથ્થો આપનાર નહીં પકડાયેલ આરોપી નામે મુકેશ રાજુભાઈ ઠાકોર, રહેઠાણ કલ્યાણપુરા ગામ, વડોદરાની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ મુજબ ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ.